આજે આપણે દેશી ઢાબા જેવી સેવ ટામેટાની સબ્જી ઘરે બનાવીશું, એ પણ એકદમ સરળ રીતે. તો દેશી ઢાબા જેવી સેવ ટામેટાની સબ્જી બનાવવા માટે તમારે આ વિડીયો પૂરો જોવો પડશે અને અમારી ચેનલનો આ પહેલો વિડીયો છે તો થોડો સપોર્ટ પણ કરજો. વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો સેવ ટામેટાની સબ્જી બનાવીએ. સૌપ્રથમ આપણે લીલા મરચાં અને લસણને મિક્સચરમાં દળીને એક પેસ્ટ તૈયાર કરી દેશું. પછી ટામેટાને પાણીમાં બરાબર ધોઈને આ રીતે નાના નાના ટુકડામાં કટિંગ કરી દેશું. ત્યારબાદ હાઈ ફ્લેમ પર પેન મૂકીને તેમાં થોડુંક તેલ નાખીને બે મિનિટ સુધી ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય પછી થોડીક રાઈ અને થોડુંક જીરું નાખીશું. જ્યારે રાઈ અને જીરું ફૂટવા લાગે એટલે કે તડતડ અવાજ આવે ત્યારે આપણે થોડીક હિંગ એડ કરીશું તથા પહેલાં બનાવેલ મરચાં લસણનો પેસ્ટ નાખીને તેને સરસ રીતે હલાવી દઈશું. જ્યારે આ રીતે બ્રાઉન કલર થાય ત્યારે આપણે થોડીક હળદર એડ કરીશું. અને ત્યારબાદ કટિંગ કરેલા ટામેટાને એડ કરીને સરસ રીતે હલાવી દઈશું. પછી આને છ થી સાત મિનિટ સુધી ચડવા દઈશું. પછી થોડું લાલ તીખું મરચું અને મીઠું એડ કરીશું. ત્યારબાદ થોડો ધાણા જીરુંનો પાવડર અને બજારમાં મળતો ગરમ મસાલો એડ કરીશું. તેમાં થોડુંક પાણી એડ કરીને ત્રણથી ચાર મિનિટ સુધી પકવવા દઈશું. પછી તેમાં રતલામી સેવ એડ કરીશું અને હલાવીને છેલ્લે લીલા ધાણા એટલે કે કોથમીર એડ કરીશું અને બે મિનિટ સુધી ધીમા ગેસ પર ચડવા દઈશું. આમ આ રીતે આપણે એકદમ દેશી ઢાબા જેવી સેવ ટામેટાની સબ્જી ઘરે બનાવી શકીએ છીએ. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો.